જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વીર પસલી વ્રતની કથા, વિધિ અને તેનું મહત્ત્વ. આપને અવનવા વિડીયોને જાણવા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી સૌથી પહેલાં નવા વિડીયો તમને મળે. ધન્યવાદ. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય અને બીજા રવિવારે પૂરું થાય. આજે બહેન ભાઈને ત્યાં જમે, ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે. તો આ હતું વ્રતનું મહત્ત્વ. હવે જાણીશું વ્રત કેવી રીતે કરવું. આ વ્રતમાં દોરાની શેરો લઈ તેની આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ રોજ સાંજ સવાર સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. તો હતી આ હતી વ્રતની વિધિ. હવે આપણે જાણીશું વીર પસલી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળજો. એક હતો ખેડૂત. ગામડા ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને સાત દીકરા અને સાત સાત ભાઈની વચ્ચે એક જ લાડકી બહેન. સાતેય ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ નથી આવતા. બહેન તો પરણીને સાસરે ગઈ તે પાછી પિયર આવી, પાછી સાસરિયામાં જવા જ ન પામી. એને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસો પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા છ દીકરા તો ખૂબ જ કમાઈને ધનવાન બની ગયા અને ધનધાન બની ગયા, એટલે વહુ એની ચડામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો, તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ પેટ ભેગું કમાય. એટલે નાનો દીકરો, એની વહુ ખેડૂત અને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે એ તો ગરીબને ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં આવી હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું એટલે એનો થોડો ઘણો ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ તો કામની ના પાડી દીધી. પણ એક ભાભીએ મશ્કરી કરતાં કહ્યું, નણંદબા, તમે એમ કરો, અમારે ત્યાં બીજું કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચરવા જાઓ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે કહી નણંદ તો કામ કરવા રાજી થઈ ગઈ.
બહેન તો રોજ છ ઘરના ઢોર ચારવા જાય છે અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓએ એને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? આજે તો વીર પસલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? બારે માસ અને સદાને માટે આપણો ભાઈ હોય તેને સુખ મળે. તો મારે વીર પસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. લે આ દોરા, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી આઠ દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે, નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓએ જે શીખવાડ્યું હતું એમ નાની બહેને કર્યું અને એમ કરતાં કરતાં આઠ દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાભીઓ પાસે ગઈ અને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીર પસલીના વ્રતનું ઉજવણું કરવાનું છે, મને જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મશ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કાંઈ બને એમ નથી. આમ કહી કાઢી મૂકી. બહેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીઓ રડતી ના એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બહેનબા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું, થોડોક ગોળ, એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડીને પોતાની પડખે બેસાડી. બહેનના મોઢામાં ગોળની કાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કહે, ભાઈ, તે મને જે આપ્યું તે સવા લાખનું. અને બહેન તો દોડતી દોડતી ઘેર આવી. બહેન ઘેર આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બહેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સ્વપ્ને પણ ખ્યાલ ન હતો કે તેનો પતિ તેને તેડવા આવશે. નાની ભાભીઓ તો નણંદ અને નણંદોઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મહોરથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળી ત્યાં તો તેને માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ તો મહેલની આગળ એમને એમ ઊભો છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ ગયું. બહેન તો ઝરૂખામાં આવી અને તેના પતિની ઉપર બોલાવ્યો.
ઉપર આવ્યો, આ મહેલ આપણો છે. ઉપર આવીને તેના પતિ એને પૂછ્યું, આ બધું શાથી થઈ ગયું? આ બધું વીર પસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીએ છે અને આનંદ કરે છે. વીર પસલીના વ્રતની નાની બહેનને ફળ્યા તેવા સૌને ફળજો, કથા કરનારને અને સાંભળનાર સૌને ફળજો. તો આ હતી વીર પસલી વ્રતની કથા. આપને આ વિડીયો ગમ્યો હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી બધા નવા વિડીયો તમને તરત જ મળે. ફરી મળીશું આવી જ નવી વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.